જૈન સોશિયલ ગ્રુપ સિલ્વર દ્વારા પાણીના કુંડાને પક્ષી ઘરનું વિતરણ. શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે જીવદયા પ્રવૃત્તિ અંતર્ગત વિવિધ વસ્તુઓનું વિતરણ. શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક પાવન અવસરે જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા જીવદયા સેવા રૂપે એક વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. અસહ્ય ગરમીના કારણે રોજે રોજ તીવ્ર બનતી રહેલા તાપ વચ્ચે પક્ષીઓ માટે જીવન રક્ષક સાબિત થાય તે માટે મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ, જવાહર રોડ, સુરેન્દ્રનગર ખાતે પાણીના કુંડા, ચકલી ઘર અને ચણનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યક્રમ અંતર્ગત 500 પાણીના કુંડા, 300 પક્ષી ઘરો, 700 પેકેટ જાર વિતરણ કરવામાં આવી. સમગ્ર આયોજન દરમિયાન સિલ્વર ગ્રુપના પ્રમુખ કૃણાલ બાવીસી તથા તેની કારોબારી ટીમ કાર્યક્ષેત્રે સક્રિય રીતે ઉપસ્થિત રહી લોકોમાં સભ્યતાપૂર્ણ કાર્ય માટે જાગૃતિ ફેલાવી હતી. જીવન મૂલ્ય, જીવ માત્ર પ્રત્યે કરુણાના અનુસંધાનમાં સતત આવા સેવા કાર્યને પ્રોત્સાહન આપે છે. અહેવાલ દીપેન્દ્રસિંહ જાડેજા, Lokarpan.